ભાભર બીઆરસી ભવન ખાતે આઇસીડીએસ ઘટક દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરાઈ. આજરોજ આઇસીડીએસ ઘટક ભાભરમાં બીઆરસી ભવન મિટિંગ હોલ ખાતે ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. કાર્યકર બહેનો દ્વારા ટીએચઆરમાંથી તેમજ મિલેટમાંથી વિવિધ વાનગીઓ બનાવીને લાવવામાં આવી હતી, જેમાં આ વાનગીઓના એકથી ત્રણ નંબર આપવામાં આવેલ.
ભાગરૂપે આપણે એક કાર્યક્રમમાં ભાગ લીધો છે. હવે પોષણ ઉત્સવ એટલે કે પોષણ દરેક વસ્તુમાંથી મળતું જ હોય છે, પણ એ પોષણ શેમાંથી મળે એ વિશે આપણે આજે એક નિદર્શન તરીકે જાહેર કર્યું છે કે પોષણ તત્વો અને પોષક તત્વો શેમાંથી મળે છે એ આપણે એક સાબિત કરી અને આજે એક વાનગીના રૂપમાં બતાવવાનું છે. દરેક વાલીઓ પોતાના બાળકોને પોષણ તરીકે ઘરમાંથી વિવિધ વાનગી બનાવીને આપે, જે બજારમાંથી મળતા તેલ અથવા તો અન્ય ખાદ્ય સામગ્રીમાંથી મળતી વાનગીમાંથી આપણે મુક્ત બની અને ઘરમાંથી વાનગી બનાવીએ તો બાળકો અને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે. એના માટે આજે આપણે પોષણ ઉત્સવ કાર્યક્રમની એક નિદર્શન તરીકે એક જાહેર કર્યું છે. આજે પોષણ ઉત્સવની અંદર ટીએચઆરમાંથી એટલે કે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિની અંદરથી આપણે એક વાનગી બનાવવામાં આવી છે. અને બીજું છે કે મિલેટ, કે જે ઝીણામાં અનાજ છે, આપણે પહેલાં ઘરડા માણસો હતા એ વખત આપણે બાજરી, રાગી અને એવા તલનો એવો બધો ઉપયોગ કરતા હતા, પણ ધીમે ધીમે આપણે એ ઉપયોગ ઓછો થઈ ગયો છે. એટલે ફરી આપણે આ મિલેટમાંથી અમુક વાનગી બનાવી છે. એટલે આપણે આજે મિલેટમાંથી અને ટીએચઆરમાંથી જે વાનગી બનાવી છે એમાંથી આપણે ત્રણ ઇનામ આપશું, એટલે કે પ્રમાણપત્ર આપશું. ત્રણેયમાંથી ત્રણ ત્રણ નંબર, પહેલો, બીજો અને ત્રીજો, એવો ટીએચઆરમાંથી ત્રણ નંબર આપશું અને ત્રણ નંબર મિલેટ્સમાંથી આપશું. એની અંદર દરેક પોષક તત્વો જોવામાં આવશે કે એની અંદર સરગવાનો ઉપયોગ કરેલો હોય, બાફેલો હોય, તેલનો ઉપયોગ ઓછો થયો હોય, એ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આજે પધારેલા ભાઈઓ, ડૉક્ટર સાહેબ અને તમામ આજે આ વાનગીઓનું નિદર્શન કરી અને એને ઇનામ તરીકે આપણે એક પ્રમાણપત્ર આપશું. અને એ જે ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપો છે એ દરેક બહેનો ઇનામ લાયક જ છે. દરેક બહેનો ઉત્સવના રૂપે ભાગ લીધો છે, પણ દરેકને આપણે ઇનામ આપી શકતા નથી. એટલે બધાનો દિલથી આભારી છું. પરંતુ આપણે જે ઉત્સાહથી ભાગ લીધો છે એટલે thank you, આભાર, તમામ બધાનો દિલથી આભાર.